ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ફિટ ઇન્ડિયા અનુરૂપ સન્ડે ઓન સાયક્લોન ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવી છે આ પ્રસંગે સવારે સૌ પ્રથમ પોલીસ અધિકારીઓ અને જવાનો એકત્ર થયા બાદ યોગા અને ઝુંબા સત્રો યોજાયા હતા ફિટનેસ માટેના આ કાર્યક્રમોમાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા બાદમાં સન્ડે ઓન સાયક્લોન રેલીનો પ્રારંભ હો પોલીસ હેડક્વાર્ટરથી કરવામાં આવ્યો હતો આ સાયકલ રેલી પાંચ વચ્ચે સર્કલ સુધી જઈને પરત હેડક્વાર્ટર ખાતે આવી પૂર્ણ થઈ હતી પોલીસ જવાનો રોજિંદા ફરજો બજાવતા ખૂબ વ્યસ્ત રહે છે જેના કારણે ક્યારેય સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી આવા સમયમાં તંદુરસ્તી માટેની પ્રવૃત્તિઓ જરૂરી બની જાય છે તેથી જ આ અભિયાન દ્વારા પોલીસ તંત્રએ જવાનોમાં ફિટ પોલીસ હેલ્ધી પોલીસનો સંદેશ પહોંચાડ્યો હતો આ અવસરે ઝગડિયા ડીવાય અજય કુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ જવાનો ઉપરાંત હેડ સ્ટાફ પણ જોડાઈ સાયકલિંગ યોગા અને ઝુમ્બાનો આનંદ માણ્યો હતો આજે કમ્પેન કે આપણે ભરૂચ જિલ્લામાં પોલીસ દ્વારા જે સન્ડે ઓન સાયકલોન સાયકલ નું આયોજન કરવામાં આવ્યો હતો જેમાં આપણા હેડક્વાર્ટર ના અને પોલીસ સ્ટેશન ના માણસો અને પોલીસ કર્મચારીઓ ને ભાગ લીધો હતો આમાં મોટી સંખ્યામાં લોકો ને સાયકલ માં સાયકલ રેલી માં ભાગ લીધો હતો તે પછી આપણા હેડક્વાર્ટર ના તાલીમ શાળા માં યોગા અને જુમ્બા નું આયોજન પણ કરવામાં આવ્યો હતો જેમાં પણ આપણા હેડક્વાર્ટર ના અને પોલીસ સ્ટેશન ના

આને માટે આપણે એક સારું આ ફિટ ઇન્ડિયા કેમ્પેઈન દરમિયાન ફિટ સન્ડે સન્ડે ઓન સાયક્લોન નું આયોજન કરવામાં આવ્યું હતું જે કાફી સફળ રહ્યો તો અપેક્ષા કરીએ કે આગલી વાર ઓર બેટર કરવાની અને આપણે દર સન્ડે કાઈ ને કાઈ ફિટ ઇન્ડિયા થી લગતો આયોજન કરવામાં આવશે